જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ફરાળી સુખડી બનાવીશું. આપણે રાજગરાની ફરાળી સુખડી બનાવીશું. તો મેં 2 મોટી ચમચી ઘી નાખ્યું છે. આપણે આગળ જરૂર પડશે તો આપણે વધારે નાખીશું. આપણે એકદમ ઓછા ઘીમાં પણ બની જાય છે. અને અડધી વાટકી રાજગરાનો લોટ આપણે રેડીમેડ આવે છે તે લીધો છે અને તેને આપણે એકદમ સરસ શેકી લેવાનો છે. આ રીતના આપણે ઘી આગળ જોશે તો નાખીશું. આ સુખડી આપણે કોઈ પણ ગળ્યું ખાવાનું મન થયું હોય અને આપણે વ્રત ઉપવાસ હોય તો આ રીતના બનાવી હોય તો આપણે એક બાઈટ ખાઈ શકીએ છીએ અને આ સુખડી ખાવાની પણ આપને એટલી મજા આવે છે. આપણે ઘી હજી થોડું ઓછું થશે તો ફરી આપણે એક ચમચી માથે થોડું નાખી દેશું. આપણે એકદમ ધીમી રાખવાની છે, સરસ શેકાવા દેવાનો છે. આપણે આછો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકાવા દેશું. આપણે સરસ શેકાઈ ગયો છે. હવે તમારે મનપસંદ ડ્રાયફ્રૂટ નાખી શકો છો. મેં કાજુ ને બદામ નાખ્યા છે. આપણે અલગથી રોસ્ટ કરવાની કોઈ જરૂર નહીં પડે. આ રીતના આપણે છેલ્લે નાખી દેશું એટલે મસ્ત રોસ્ટ થઈ જશે. અને આ રીતના આપણે એકદમ સરસ લોટ શેકાવા દેવાનો છે. લોટ શેકાશે, એકદમ સરસ સુગંધ પણ કિચનમાં આવશે અને આ રીતના છૂટો સરસ પડી જશે. આપણે ચીપકેલો હોય તે નહીં, પણ આ રીતના છૂટો પડવા માંડે એટલે આપણે શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે ગોળ લેશું. જેવું તમે ગળ્યું ખાતા હોવ તે પ્રમાણે નાખી શકો છો. અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ રીતના એકદમ સરસ ફટાફટ મિક્સ કરી દેવાનું છે. ઝાઝી વાર આપણે આ વાસણમાં નથી રહેવા દેવાનું, નહીતર કડક થઈ જશે આપણી સુખડી. આ રીતના બનાવીને આપણે મસ્ત મજાની રાખી હોય તો આપણે બધાને ખાવાની મજા આવે વ્રતમાં. આપણે આ રીતના સરસ મિક્સ થઈ ગયું છે. હવે એક આપણે કોઈ પણ પ્લેટમાં નાખી દેશું. આપણે ફટાફટ નાખી દેવાનું છે એટલે કડક ન થાય. આ રીતના આપણે સરસ સેટ કરી લેવાનું છે અને એકદમ લીસી કરી લેવાની છે. આપણે જેટલું આપણે બન્યો હોય તે પ્રમાણે વાસણ લઈ શકો છો અને આની થિકનેસ મીડિયમ હશે તો આપને ખાવાની પણ મજા આવશે. અને ઉપરથી આપણે કાજુ બદામ પણ ગાર્નિશ કરી દેશું એટલે એકદમ સરસ સેટ થઈ જાય તેની સાથે. અને ફરી આ રીતના પ્રેશર કરશું એટલે એકદમ ચીપકી જશે. હવે આને આપણે એકદમ ઘી જામી જાય ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ જ આપણે તેના પીસીસ પાડવાના છે. આપણે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે પીસ પાડી લેશું. તમે તમારી પસંદગી પ્રમાણે સ્ક્વેરમાં કે ગમે તે રીતે પાડી શકો છો. આપણે જેવા ખાતા હોય એ પ્રમાણે. આ રીતના આપણે એકદમ સરસ ઠંડુ થાય ત્યારબાદ જ આપણે પીસીસ પાડવાના છે, નહીતર આપણે તૂટી જશે.
હું ચોરસમાં પાડીશ. એ એકદમ સરસ ને મોઢામાં મેલતા જ પીગળી જાય તેટલી મસ્ત આપણે સુખડી તૈયાર થઈ ગઈ છે. આપણે મસ્ત મજાની સુખડી તૈયાર થઈ ગઈ છે. આપણે ગમે ત્યારે આપણે કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાવી હોય તો આપણે ફટાફટ બનાવીને આપણે આ લાંબો સમય સુધી બનાવીને રાખી શકીએ છીએ. આપણે શુદ્ધ ઘીમાં બનેલું હોય છે એટલા માટે તો આપણે એકદમ સરસ અને આ રીતે બનાવીને રાખી દેશું તો આપણે શ્રાવણ મહિનામાં આખો મહિનો ખાઈ શકીએ તેવી આવીને આવી રહેશે. આપણે એરપેક ડબ્બામાં ભરી દેશું તો લાંબા સમય સુધી આને કંઈ થતું નથી અને જ્યારે આપણે ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો આપણે ફટાફટ આ બાઈટ ખાઈ શકીએ છીએ. તેટલો મસ્ત આપણે આ બને છે. આપણે જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.